તો તમે તારું નામ કે વીધી ભાઈ કેલા નામ કે એક મિત ઓય જે લોકો જોઈ રહ્યા છે વિડિયો બહુ મજા આવી છે પૂરો જોજો બીકોઝ ઓફ એક એવી છોકરી મને મળી છે બહુ મજાની છોકરી છે એટલે ઘણા ટાઈમ થી હું બહુ વધારે ખબર છે બોલું છું અને મને બી કોઈ ચૂપ કરાવે અને મને બી કદાચ કોઈ બીટ કરીને કોઈ આગળ જાય કે હું શોધી રહ્યો તો ને કદાચ મે બી આ આ છોકરી છે સો તેના તમે કે દી આપણી પહેલી મુલાકાત છે યા શ્યોર તું કેની છું તેના વિશે બોલ મે ગુજરાત માં જયપુર પાવી થી છું જિલ્લો છોટા દેપુર અને મે પ્રોપર જયપુર પાવી રહ્યો છું પણ મારું ગામ દેસાઈ છે અચ્છા પાવી હા અમારું ગામ હા બિલકુલ મારો સારો મિત્ર છે તારી ઉંમર કેટલી છે પેલા કહી કારણ કે લોકો કન્ફ્યુઝ થઈ રહ્યા છે 15 વર્ષ 15 વર્ષ કેટલી યસ શું કરવું ગમે છે સર એક્ચ્યુઅલી તો ફિનાલ મેં કોમર્સ કરવાની છું પણ મને રાજનીતિમાં વધારે શું કરવાની છે કોમર્સ અહીંયા જાગૃતિ કરવાનું છે અચ્છા અહીંયા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં બિલકુલ બરાબર અને આગળ જઈને શું કરવું છે આપણે રાજનીતિમાં એક પગલું મસ્ત પાડવું છે બિલકુલ 15 મિનિટ માટે આવી હું કે ખબર છે કેમ દાદી દી કેમ સર એક્ચ્યુઅલી મેં જો ભારત દેશ અને બાકી દેશ જો કન્ડિશન ને દેખું ને તો મને દિલમાંથી એવું લાગે કે છે ને ભારત દેશ એ લોકો એ જે બીજા દેશ છે ને એમની એક વખત ટક્કર માં આવે મતલબ અત્યારે પણ ટક્કર માં નથી દેખો મતલબ જસ્ટ ટેલિંગ યુ હા બીજા જે લાઈક આપણે કમ્પેરીઝન બીજા કોઈ સાથે નહીં હા બાંગ્લાદેશ પાકિસ્તાન જિમ્બાબ્વે આફ્રિકા એમની સાથે કમ્પેરીઝન હે કમ્પેરીઝન વિથ યુએસ ઓસ્ટ્રેલિયા ધેટ્સ ઇટ યુકે ધેટ્સ ઇટ જર્મની ફ્રાન્સ એન્ડ અગેન મતલબ પોપ્યુલેશન ની કમ્પેરીઝન માં તો ચાઇના યા સો એ લોકો ની અંદર આપણે કમ્પેરીઝન માં આપણે પાછળ છીએ એનું એક માત્ર કારણ એવું લાગે છે કે

તમે વિચારો કે મારા દેશના માણસ આવા નહીં હોય મારા દેશના માણસો આવા હોય ને તો રાઈટ મતલબ અવેર કરવાની જરૂર છે યા અને કઈ રીતે અવેર થશે અ મતલબ કયો એવો રસ્તો છે મેબી તું માની લે પ્રેઝન્ટ નાઉ યુ આર 15 યર યા 15 યર અને એમએલ ઓર એમપી યા ગ્રીન તરવે છે પોલિટિશિયન્સ યા ધારા સભ્ય અથવા સંસદ સભ્ય નહીં એક્ચ્યુઅલી સર મેં મારા જે ગ્રીન ડિસ્ટ્રિક્ટ

થ્રી ચેન્જીસ તમે કરી શકો છો તમને એ પાવર આપવામાં આવે છે તો તારે એ કયા ચેન્જીસ આ દેશની અંદર હોઈ શકે સર ફર્સ્ટ મેં પ્રાઇવેટ સ્કૂલ બંધ કરાવી દઈશ મેં પ્રાઇવેટ સ્કૂલને બંધ કરાવી દઈશ પહેલું કારણ કે શિક્ષણ અને બાકી બધીની વસ્તુઓ બધા બનશે કે ક્યાં બનશે પ્રાઇવેટ સ્કૂલો પ્રાઇવેટ સ્કૂલો તો બધા મતલબ બંધ કરી દેશો તમે ક્યાં બનશે સરકારી સ્કૂલ સરકારી સ્કૂલમાં હમ અત્યારની સરકારી સુલોડી પરિસ્થિતિ તમે જાણો છો યસ સર છોટાદેપુર ની જો મેં વાત કરું ને તો મેં ન્યૂઝ માં સાંભળ્યું કે જ્યારે મેં સ્કૂલ અને મતલબ છોટાદેપુર એમાં પહેલા નંબર પર હતું કે ત્યાં આગળ સ્કૂલો તો છે બસ સ્કૂલમાં હા ગેટ શિક્ષક પર નથી તો મતલબ એ પહેલા જો આ પીએમ બને છે તેનો સૌથી પહેલું કામ છે કે આખા ભારત દેશની અંદર તમામ એ પ્રાઇવેટ સ્કૂલોને ક્લોઝ તાળા

तो तब आपको एक चौबीस कलाक तरह पूरा नहीं जैसे Obviously, sir, मैं एक को पता हुई कि मारा चौबीस कलाक पति जैसे चलो इटली मीट मत भी मारू तो ना। मैं मारू बेस्ट तो करो ना मैंने खबर है कि चौबीस कलाक मार अ पति जैसे आई नो दी पो करू तो भी आटलू चलो एम भले तो ना आटलू काम नहीं थे बीजा बे चेंजेस तो मैं कहो तो मैं साफ सफाई पर ध्यान अपना मांग देश के अंदर गंदगी बदल हां नथिंग दैट आई थॉट मैं मतलब આવ ટુ પોસિબલ મતલબ કઈ રીતે ચેન્જિસ થઈ શકે એના કઈ રીતે ઇન્ડિયા કઈ થઈ શકે મતલબ કદાચ થોડું સમજાવવાનું देखो આપણે નોર્મલી બી છે ને ચાલીએ તો આપણે તે બી ખાતા ને વસ્તુ ત્યાં જ પેક તો આપણને છે ને મતલબ એક કડક રૂળની જરૂર છે અચ્છા કડક રૂળ મતલબ જે કચરો રોડ ઉપર ફેંકાએ અને ફાંસી નહીં સર મેં ફર્સ્ટ ટાઈમ જે મેં જોકિંગ નથી કર્યું તો મેં આ વસ્તુ નિચારી પણ આટલું બધું જામ અહ હા મજા કરી રહ્યો છું સર મે અને પછી લોકોને જેલ કરાવો છે મતલબ એવું લખ્યું છે કે કચરો ફેંકવો નહીં સૌથી વધારે કચરો ત્યાં પડ્યો હા સર છે પણ સર એટલા માટે છે કે આપણા દેશના ફોલો કરતા જે અમેરિકામાં જાય છે ત્યારે સે પણ ગંદકી કરતા નથી એજ મેન્ટેલિટી બટ જેવો એ મતલબ ઇન્ડિયા એરપોર્ટ માં ફ્લાઇટ બેસીને જ્યારે અધર કન્ટ્રી ની અંદર ઉતરે છે એકદમ બદલાઈ જાય છે રાઈટ સર કારણ કે અહીંયા ઘણી સ્ટ્રીક રૂલ ફોલો કરે અને નાન પણ થી નાના બચ્ચા ને ભી શીખવાડે કે અહીંયા ઘણી કચરો ફેક મતલબ બીક છે કે ગવર્નમેન્ટ ની બીક છે બટ ભારતની અંદર ગવર્નમેન્ટ ની કોઈ બીક સર તમે નોર્મલી ભી કોઈ પોલીસ વાળો કોઈ હમે બોલ દેશે તો મારા મારી ચાલુ જશે પણ આપણે ઇન્ડિયામાં માં કેમ બાકી બધા દેશ કેમ નહીં પોઈન્ટ ધેટ્સ ધ પોઈન્ટ કે આપણે અહીંયા ઇન્ડિયાના જ છે तो आपने कभी कचरा फेंकी नहीं ओके बाहर अमेरिका में जब आपने बीजे कचरा तो फेंकने फेंका आपरे यहां अगड़ी कई भी रीति रही है, यहां तो आम चाले जाता रहते हैं आ कर बाहर दे। बांग्लादेश में अपने 3 नंबर बोलो 30 नंबर के अपना आ, मतलब घूस भूस् खबर मानो सो आ काम माते पैसा ले लाच रिश्वत लाच करप्शन करप्शन राइट मैं बिचार आई थिंक मतलब मतलब पूरा विश्वास होता है कि तारा प्रमुख मुद्दा नी अंदर मेबी आ मुद्दा असेच करप्शन

પણ આપણે જેટલા બી ભણેલા ગણેલા માણસ હોય ને એમનું સપનું બહાર જાવ લે અને એ લોકો એવું વિચારે કે મેં યુએસએ જો શા માટે એવું વિચારે છો કેમ કે મને એ એ સમજાય કે ઇન્ડિયાના જે લોકો છે એને પહેલી જ નજરની અંદર જો ક્વેશ્ચન કરવામાં આવે કે તમને હું 25 લાખ રૂપિયા આપું અને તમને અમેરિકાના વિઝા આપું તો તમે અને અહીંયા તમને 2 લાખ રૂપિયાની પગાર નોકરી આપું અથવા તમને 25 લાખ રૂપિયાનો અમેરિકાના વિઝા આપું તો તમે કયું લેવાનું પસંદ કરશો તો મેબી ઇન્ડિયાના 98% લોકો

તમને ફરક નહી પડતો કે કોઈ સુકાય કોઈ તર ગાંડુ કે તર ફરક નહી હોય તો અને લોકો તને પાગલ સમજે જો પાગલ જાય છે તો ફરક નહી પડે સર એવો ભી આપશે એટના મતલબ વિશ્વાસ છે દિવસ આવવાનું સર એ દિવસ સર તું જ માન લે અહીંયા એડમિશન થઈ ગયું છે બરાબર હવે તમારે સાથે રહેવાનું છે યસ સર અને બહુ બધા વ્યૂઅર્સ જે છે લગભગ તને છે બધા કોમેન્ટ લગભગ કરવાના છે

મે કોઈ જાતમાં બિલકુલ ભી ભરોસો નહી કરતી આ વાતમાં માં મે બિલકુલ અગેન્સ્ટ છું તમે અહીંયા ખેંચી લાવવાનો અહીંયા આવવાનો એ એક રીઝન એ છે કે અહીંયા વંદે માતરમ ચાલે છે યસ સર એટલે બિલકુલ મને આ વાત સૌથી વધારે એટ્રેક્ટ કરે એટલે તો અહીંયા મતલબ તમે બાપુ સાથે રહેવાનું મન થાય બાપુ ને કેટલા ટાઈમ થી ઉડકે સર એક્ચ્યુઅલી મે જની એડમિશન લેવાની હતી ત્યારે જ મે જોયું અને મેં પછી કાલથી તમારી વાતો સાંભળતી આવી કે મતલબ એમના બહુ બધા છે મારા માસી મને વિડીયો તો જોજે પછી મને મારા પપ્પાએ મને ઘરે આવીને બેટા તારી તો એમની થોડું બોજ બનવાની છે એમને રાજકારણીમાં ઇન્ટરેસ્ટ છે પછી મમ્મીએ કીધું કે બેટા એમની વિશે જાણી લોટ્સ વાય પછી મેં એમની વિશે થોડું જાણવા માંડી અને હમણાં તો મારા સિરિયસલી પણ મને બહુ જ ઇન્ટરેસ્ટ છે તમારામાં કે મેં તમારી જોડેથી બધી વાતો જાણું કેમ કે તમે આટલા ટાઈમથી થી મતલબ રાજકારણમાં છો તો તમે કેટલી બધી વસ્તુ જાણતા હશે અને આઈ વિશ કે તમે મને મારા પીએમ ની પોસ્ટ ઉડી જામાં મદદ કરશો રાઈટ મતલબ મારે પીએમ બનવાનું સપનું અધૂરું છોડવું પડશે તમારે યા ડેફિનેટ ફાઈ નોટ મે લાગતું કે મારું પીએમ બનવું જોઈએ ઓબવિયસલી સર બિલકુલ મેબી મેબી મારો ચાન્સીસ વેલો વધારે છે બીકોઝ ઓફ તારે તું 10 વર્ષ રાજ જોવું પડે

ત્રણસો દિવસ વિધિન ત્રણ દિવસની અંદર આપણા સંકુલની અંદર અવેલેબલ થશે અને રોજ તમને આની લગભગની જે મસ્તની વાતો છે એ સાંભળવા મળવાની છે સો ગજબની એક દીકરી આવી છે બહુ હેપી છું કે એક આવી બાળકથી જે મનસ્પતિ સ્ત્રીની અમારા શંકુલ આવી છે તો કેવી લાગી વિધિ તમને એના વિશે કોમેન્ટ કરજો અને વિધિ વિશેની વધુ વાતો અને વિધિની પોતાની જે વિચારધારાની વાતો એ તમને આવનારા સમયની અંદર ત્રણ ચાર દિવસ તરી જ્યારે વિધિ પાછા આવશે ત્યારે તમને પછા પડશે તો થેન્ક યુ સો મચ અને બહુ હેપી છું કે પંદર વર્ષની કોઈ એવી બાળકી છે જે બિંદાસ્ત્રી સેચ પણ શરમ રાખ્યા વગર ડર રાખ્યા વગર બોલી રહી છે કે મારે આ દેશનું નિયમ બનવું છે થેન્ક યુ સો મચ